જૂનાગઢમાં વિદ્યાર્થી સન્માન સમારોહ 2025, તૈયારીઓ પૂરજોશમાં, 22 જૂને યોજાશે ભવ્ય કાર્યક્રમ. જૂનાગઢ, 19 જૂન, 2025. જૂનાગઢના ગિરનાર દરવાજા પાસે આવેલા શ્રી વિશ્વકર્મા મંદિરમાં આગામી 22 જૂન, 2025, રવિવારના રોજ ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહ 2025 યોજાવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે, જેની માહિતી જૂનાગઢ પ્રમુખશ્રીએ સોશિયલ મીડિયા દ્વારા આપી છે. આ સમારોહનો મુખ્ય હેતુ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો અને તેમને શૈક્ષણિક પ્રગતિ માટે પ્રોત્સાહિત કરવાનો છે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને શૈક્ષણિક સાધનોની કીટ તથા વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવશે. આ પહેલથી વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા માટે જરૂરી સંસાધનો મળી રહેશે. આ ભવ્ય કાર્યક્રમમાં ભાગ લેવા માટે રાજ્યના અલગ અલગ શહેરોમાંથી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. તેમની હાજરી વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે પ્રેરણાદાયક બની રહેશે. આ સમારોહ માત્ર વિદ્યાર્થીઓને સન્માનિત કરવા પૂરતો સીમિત નથી, પરંતુ તે સમાજમાં શિક્ષણના મહત્વને ઉજાગર કરવાનો અને સામૂહિક પ્રગતિનો સંદેશ આપવાનો પણ એક પ્રયાસ છે. જૂનાગઢ પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા અને વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે સક્ષમ બનાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. તેમણે આશા વ્યક્ત કરી હતી કે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને સમાજબંધુઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તેને સફળ બનાવશે.